ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. બદલાપુરમાં બાળકીઓના શોષણ મુદ્દે પ્રજાનો બળાવો. લોકલ ટ્રેનો અંબરનાથ સુધી જ દોડી. પુણેની ટ્રેનોને પાનવેલના રૂટ પર વાળવી પડી. બદલાપુરમાં ઇન્ટરનેટ બંધ અને મહારાષ્ટ્રના થાણેમાં હજારો જેટલા લોકો ભેગા થયા છે. આ ટોળાએ રેલને રોકી છે. મિત્રો, દિવસભર ટ્રેનો ઠપ. કોલકાતા બળાત્કાર હત્યા કેસ, સુપ્રીમે મમતા સરકારને ઝાટકી. ડોક્ટરોની સુરક્ષા મુદ્દે દેશ વધુ એક રેપની રાહ જોઈ શકે નહીં. સુપ્રીમ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. ઉડાનું ઓપન હાઉસ પૂર્તતા હાઉસ બન્યું છે. 8 વર્ષ બાદ ઓપન હાઉસ મળ્યું, બાંધકામ પરવાનગી આપી જ નહીં. જય જલારામ સ્કૂલના સંચાલક દીક્ષિત પટેલને જામીન ના મળ્યા. ફતેગંજમાં બે કોલેજની યુવતીને વિધર્મીઓએ પટ્ટાથી ઝૂડી નાખી. અજમેરમાં 1992માં 100 વિદ્યાર્થીની પર રેપના કેસમાં 6ને આજીવન કેદ કરવામાં આવી છે. ચંદ્રયાન 3ની સફળતા, દેશમાં 23 ઓગસ્ટે ફર્સ્ટ નેશનલ સ્પેસ ડે ઉજવાશે. રોહિત અને કોહલીને દુલીપ ટ્રોફીમાં આરામ આપવાના નિર્ણય સાથે ગાવસ્કરની નારાજગી સામે આવી છે. આજથી Gujarat વિધાનસભાનું 3 દિવસીય ચોમાસા સત્રનો પ્રારંભ થયો છે. મંકી પોક્સનો ખતરો, એરપોર્ટ પર એલર્ટ, આરોગ્ય તંત્ર સતર્ક છે. Gujarat બોર્ડમાં વાલી મંડળનું યોગ્ય પ્રતિનિધિત્વ આવતું નથી. બોડેલીના જયસિંગપુરા ગામે મર્ડરથી ચકચાર મચી જવા પામ્યો છે. પ્રેમિકાના પિતા સહિત ત્રણે મારામારી કરી પ્રેમીની હત્યા કરીને લાશને ફેંકી દીધી. દિન પ્રતિદિન કેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વિશ્વામિત્રી બ્રિજ નીચે સુભાષનગરમાં પરિણીતાના પ્રેમ પ્રકરણ મુદ્દે સશસ્ત્ર ધીંગાણું, યુવાનની હત્યા કરવામાં આવી છે. સયાજી હોસ્પિટલમાં ડોક્ટરો ચોકીદાર બન્યા અને સફેદ કાપડ પર લાલ થાપા માર્યા છે. વિદ્યાર્થીઓ તાળાબંધી કરીને ધરણા પર બેઠા. એક વિદ્યાર્થીની તબિયત લથડતા દોડધામ મચી જવા પામી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અજમેરથી માહિતી સામે આવી છે. 32 વર્ષ પછી ન્યાય. 100 યુવતીઓ સાથે દુષ્કર્મના કેસમાં 6ને આજીવન કેદ. વિચાર કરો, આપણી ન્યાય પ્રક્રિયા 32 32 વર્ષ થઈ ગયા પછી ન્યાય આપે છે. આ ન્યાયતંત્રનું સ્ટ્રક્ચર આટલું વિલંબ કેમ કરે છે એ મોટો પ્રશ્નાર્થ છે. કોલકાતા પરિવર્તન માટે દુષ્કર્મની રાહ ન જોવાય. મિત્રો, સુપ્રીમ કોર્ટ તરફથી નિવેદન સામે આવ્યું છે. કાકીના જૂના પ્રેમ સંબંધ મુદ્દે તકરાર, ધારિયાનો ઘા ઝીકી ભત્રીજાની હત્યા કરવામાં આવી છે. 7 શખ્સ સામે ગુનો નોંધાયો છે. દુકાનમાં રબર લેવા ગયેલી 6 વર્ષની બાળા સાથે 75 વર્ષના વૃદ્ધના અડપલા સામે આવ્યા છે. અગ્નિકાંડ બાદ સખ્તાઈ, ભારતીયો પર બેઘર થવાનું સંકટ વધ્યું છે. ભિવંડી શહેરમાં મુખ્ય રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાને મુદ્દે રાજ્યના મુખ્ય સચિવને નોટિસ ફટકારવામાં આવી છે.
એપીએમસી તેમજ અન્ય તમામ બજારો 27મી ઓગસ્ટે બંધ રહેશે. લેટરલ એન્ટ્રીથી નો એન્ટ્રી. કેન્દ્રના પત્ર પછી યુપીએસસીમાં 72 કલાકમાં ભરતીની જાહેરાત રદ કરવામાં આવી છે. આણંદ જિલ્લાની સ્કૂલ જ્યાં એક આચાર્ય, બે શિક્ષક છે, પણ વિદ્યાર્થીઓ એક પણ નથી. એસએસજીમાં સફેદ કાપડ પર લાલ પંજા લગાવી અનોખો વિરોધ. તબીબે કહ્યું કે કાપડ ભરાયું પણ પંજા ખૂટતા નથી. શહેરના સપ્તાહના વિરામ બાદ મેઘમહેર. બપોર બાદ એક કલાકમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. એક નજર આજની Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં બે બાળકીઓનું જાતીય શોષણ, જેમાં હિંસક વિરોધ જોવા મળ્યો છે. Vadodara માં આડા સંબંધના વિવાદમાં ખંજરના ઘા ઝીકી યુવકની હત્યા કરવામાં આવી છે. માસિક ભાડા લીધેલી ગાડીઓ ગીરવે મૂકી ઠગાઈ કરનારને પોલીસે ઝડપી પાડ્યા છે. ન્યૂ વીઆઈપી રોડ પર વધુ એક ભુવાના દર્શન થતા રાહદારીઓ અટવાયા છે. સગીરાની છેડતી કરતા આધેડને મહિલાઓએ મેથીપાક આપી ફતેગંજ પોલીસને સોંપ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવા માંગ કરવામાં આવી રહી છે. વડેલીના વિદ્યાર્થીઓના બસ સ્ટેન્ડ પર હલ્લાબોલ. બોરસદમાં આજે હિન્દુ સંગઠનોની રેલી, ગૌહત્યા પર પ્રતિબંધની માંગ કરવામાં આવશે. ફતેગંજમાં વિધર્મીઓ દ્વારા મોડી રાત સુધી લારીઓ ચાલુ રાખવા સામે વિરોધ જોવા મળ્યો છે. વિદાય સંબોધનમાં બાઇડન ભાવુક થયા. હેરિસનને પક્ષનું સુકાન સોંપ્યું છે. કલકત્તામાં બળાત્કાર હત્યાના આરોપી અપરાધ કરતા પહેલા રેડ લાઇટ એરિયામાં ગયો હતો. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળમાં સરકારને ઝાટકી છે. આરોગ્ય કર્મીઓની સુરક્ષાના પગલાં નક્કી કરવા ટાસ્ક ફોર્સ રચ્યું છે. હવે કે લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી હૈ ફિર ભી નામુમકિન હૈ, સીધી ભરતી પ્રક્રિયા રદ. વિપક્ષોના વિરોધ. શૂળના સામૂહિક હાકોટાથી મનમાની કરવા ટેવાયેલી મોદી સરકાર શરમજનક રીતે પરાસ્ત. લોકશાહીમાં પ્રતિનિધિઓના અવાજ દબાવી દેવા એડમિન ચેરમેને જ સેટિંગ બદલ્યું. ઇન્દોરના 85 વોર્ડના 85 કોર્પોરેટર કરી શક્યા, શહેરના 19 વોર્ડના 76 કોર્પોરેટર કરી શકશે? એક મોટો પ્રશ્નાર્થ. ગેસ બિલ ભરવાના બોગસ કોલ અને એસએમએસને લઈને સાયબર સેલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ કેરળના કોલ્લમમાં ખુલી છે. ઓલરાઉન્ડર યુવરાજ સિંહની બાયોપિક બનશે. યુવરાજ સિંહ ક્રિકેટરની બાયોપિક બનવા જઈ રહી છે. શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ વચ્ચે બંધ બારણે એક બેઠક. બેઠકમાં અનેક ચર્ચાઓમાં શુભેચ્છા મુલાકાત ગણાવી છે, પરંતુ માહિતી તો હજી એ રૂમમાં જ છે.
પ્રેમિકાના સગાઓએ પ્રેમીનું ઢીમ ઢાળી દીધું. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ટ્રાફિક પોલીસનો કોન્સ્ટેબલ અશોક મકવાણા રૂપિયા 400ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. આડા સંબંધની તકરારમાં યુવકની ક્રૂર હત્યા કરી દેવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ડોક્ટરોની સુરક્ષા માટે નેશનલ ટાસ્ક ફોર્સ. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળની સરકારની આકરી ઝાટકણી કાઢી છે. મમતા સરકાર અને બંગાળ પોલીસ પર માછલા દોડ્યા. શહેરમાં શ્રીજીની મૂર્તિના વિસર્જન માટે 4 ઝોનમાં 9 કૃત્રિમ તળાવ બનાવાશે. મનરેગા કાંડ, ગ્રામ સેવક, તલાટી અને સરપંચ સામે ખાતાકીય તપાસ સોંપાઈ છે. સમાથી છાણી વચ્ચે કાસ પરના 56 ઝૂંપડા તોડવામાં આવ્યા. માલત ઉજારના દબાણો ક્યારે તૂટશે એક મોટો પ્રશ્નાર્થ છે. મંકીપોક્સ એલર્ટ, દેશભરની હોસ્પિટલોમાં અનામત બેડ, 32 લેબોરેટરી તૈયાર કરાઈ છે. ટેક્સાસ, અમેરિકાના ટેક્સાસમાં હનુમાનજીની 90 ફૂટની ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. વિદેશની ધરતી પર પણ અલગ અલગ રીતે ધાર્મિક ઉજવણીઓ કરવામાં આવતી હોય છે. કોર્પોરેટરોએ કામો થતા ન હોવાના બળપો ઠાલવ્યો, ચેરમેન અકળાયા. સ્થાયી સમિતિના ચેરમેન બનાવેલા વોટ્સઅપને ગ્રુપમાં ધમાચકડી. રામ મંદિરની થીમ ઉપર 5.5 ફૂટની 7 લેયરની શ્રીજીની પ્રતિમા બનાવાઈ છે. લગ્નના 24મા દિવસે પરિણીતાએ આપઘાત કરીને મોતને વહાલું કર્યું છે. સરકારી અધિકારીઓ અને કર્મીઓની ગેરકાયદેસર મિલકતો ઝડપથી જપ્ત કરવા વિશેષ કોર્ટ રચાશે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશના મુદ્દે વિદ્યાર્થીઓની તાળાબંધી કરવામાં આવી રહી છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. થાણેમાં બે બાળકીઓ સાથે યૌન શોષણ, લોકો ગુસ્સેથી ભડક્યા, ટ્રેનો રોકવામાં આવી અને પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. 100 વિદ્યાર્થીઓ સાથે ગેંગરેપ કરનાર 6 ગુનેગારોને આજીવન કેદની સજા, એ પણ 32 વર્ષે ચુકાદો. ડીપમાં આની માહિતી અમે તમને આપીએ છીએ. વિશ્વ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે શહેરના 10 ફોટો જર્નાલિસ્ટ ફોટોગ્રાફરના ત્રિદિવસીય પ્રદર્શન યોજાયું છે. ચીખલી મામલતદારને લેખિત ફરિયાદ બાદ સિટી સર્વે વિભાગના બાંધકામ બાબતે તપાસ સોંપવામાં આવી છે. બાબરમાં ચાતુર્માસ કરવા આવેલા જૈન સાધ્વીજીના ભરબપોરે છેડતીનો પ્રયાસ થતા ચકચાર મચી જવા પામ્યું છે. ઈડર ખાતે કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રીની ઉપસ્થિતિમાં મહાવાવેતર અભિયાન. સંજેલી મામલતદારના નિવૃત્ત બાદના લાભો અટકાવવાની માંગ સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. દક્ષિણ આફ્રિકાનો 92 વર્ષ પછી ટેસ્ટ ક્રિકેટમાં શરમજનક રેકોર્ડ, 11 ખેલાડી 0 પર આઉટ.